પાલીતાણાના ત્રેવીસમા શાસક સુરસિંહજીના અવસાન બાદ માનસિંહજી પાલીતાણાની ગાદીએ આવ્યા હતા. તેમનો જન્મ ઈસવીસન ઓગણીસો ને સત્તરના રોજ થયો હતો. તેમના અભ્યાસ બાબતે તેમના પિતાશ્રીએ બહુ લક્ષ્ય આપ્યું ન હતું, ત્યારે તેઓએ સ્વપરિશ્રમથી ખાનગી રીતે ગુજરાતી અને અંગ્રેજીના ખાસ શિક્ષકો રાખી અભ્યાસ પણ કર્યો હતો. તેઓએ જૈનો અને પાલીતાણા રાજ્ય વચ્ચે જે ઝઘડો ચાલતો હતો તે તેમણે પતાવ્યો હતો. ઈસવીસન અઢારસો ને છ્યાસીના રોજ તેમણે પાલીતાણામાં કર્નલ વોટસનના હાથે કન્યાશાળા પણ ખોલી હતી. તેઓએ મુંબઈનો પ્રવાસ કર્યો હતો ત્યારે જૈન શ્રાવકોએ તેમને ઝઘડો પતાવવા બદલ સુંદર માનપત્ર પણ આપ્યું હતું. મહારાણી વિક્ટોરિયાના શાસનના પચાસ વર્ષ પૂર્ણ થયા તે ઉત્સવ પાલીતાણામાં પણ તેઓએ ઉજવ્યો હતો અને તેમણે the Victoria public park, Mansinhji કન્યા શાળા અને જ્યુબિલી ઇંગ્લિશ સ્કૂલ બાંધવાના ઠરાવો પણ કર્યા હતા. તેમણે ત્યાં ઈસવીસન અઢારસો ને અઠ્યાસીના રોજ પુત્રનો જન્મ પણ થયો હતો. જન્મતા જ ગરિયાધારામાં નવી નિશાળનું મકાન અને એક ઔષધાલય બાંધવાનું જાહેર પણ રાજવી દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓના દીવાન તરીકે નારાયણરાવ ખાળકર અને ઈડરના દીવાન તરીકે ચુનીલાલ સારાભાઈએ પણ સારા કામો કર્યા હતા. રાજકોટના વોટસન મ્યુઝિયમ ફંડમાં તેમણે રૂપિયા હજાર આપ્યા હતા. સુરતના અગ્નિ હોનારત સમયે પણ તેમણે હજાર રૂપિયાનું દાન આપ્યું હતું. આ સિવાય પણ ઘણા જાહેર ફંડમાં પણ તેમણે દાન કર્યા હતા. તેઓએ થોડાક રસ્તાઓ, જળાશયો, નિશાળો બંધાવી હતી. તેઓને પાલીતાણા સિહોર વચ્ચે રેલવે લાઇન નાખવાની ઈચ્છા હોવાથી તેમણે તે સર્વે કરાવ્યો, પણ ત્યારે અમુક વાંધાસર તે કામ થઈ શક્યું ન હતું. પોતે ન્યાય તરફ ખાસ ધ્યાન આપતા અને અપીલો પોતે જ નિષ્પક્ષતાથી સાંભળી તેનો ચુકાદો આપતા હતા. તેઓ સ્વભાવે શાંત, નમ્ર, માયાળુ, દયાળુ અને સત્યવાદી વ્યક્તિ હતા. સાથે સાથે સાદા અને મિલનસાર પણ હતા. તેઓ ત્રણસો ને પાંચ ચોરસ માઇલ વિસ્તાર અને સો ગામના રાજવી હતા, જેમની વાર્ષિક આવક આશરે રૂપિયા પાંચ લાખ રૂપિયાની હતી. તેઓને દસ ડિસેમ્બર ઓગણીસો ને છન્નુંમાં કેસીએસઆઈનો ઇલકાબ બ્રિટિશ સરકાર દ્વારા આપવામાં આવ્યો હતો. ઈસવીસન ઓગણીસો ને પાંચના રોજ આ રાજવીનું અવસાન થયું હતું.